કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છના પાટનગર ભુજમાં આવેલા ઐતિહાસિક હમીરસર તળાવના કાંઠે નવું નજરાણું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. ભુજ પાલિકા દ્વારા હમીરસર તળાવ નજીક વોકવે અને તેની આસપાસ આવેલી વિવિધ દિવાલો પર વિવિધ ચિત્રકામની કામગીરી કરવામાં આવી છે. હમીરસર તળાવ કાંઠે સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે તે માટે આ અનોખી પહેલની ચર્ચા સમગ્ર ભુજમાં થઈ રહી છે. સુંદર ભીંત ચિત્રોથી વાતાવરણની સાથે લોકોની ખુશીમાં પણ વધારો થઈ રહ્યો છે. દિવાલો પર ચિત્રકામ કરીને તેનું જતન કરવાનું ખૂબ જ પ્રશંસનીય કાર્ય કરવામાં આવ્યું છે. ભુજના હૃદય સમાન હમીરસર તળાવના કાંઠે વિવિધ દિવાલો પર થયેલા ચિત્ર અનેકવિધ બાબતોની માહિતી પણ પૂરી પાડે છે. તેમજ હાલમાં આ તમામ ભીંત ચિત્રો સ્થાનિક તથા કચ્છ આવતા સહેલાણીઓનું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે.